છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે શશિકાંતભાઈ પી રાઠવાની થઈ નિમણૂક. જય હિન્દ, આપ જોઈ રહ્યા છો LOK DARPAN, ગુજરાતનો પોતાનો અવાજ. છોટાઉદેપુર જિલ્લાના રાજકીય વર્તુળોમાં આજે એક અલગ જ પ્રકારની ઉત્તેજના અને ચહલપહલ જોવા મળી હતી. છોટાઉદેપુર જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ પદ માટે શશિકાંતભાઈ પી રાઠવાની નિયુક્તિ થવા પામી છે. શશિકાંત રાઠવાના પ્રમુખ બનવાની સાથે જ પૂર્વ પટ્ટી વિભાગમાં એક નવું જોમ, જોશ અને ઉત્સાહનો માહોલ દેખાતો હતો. જિલ્લા કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકરોમાં એક ખુશીનો માહોલ જણાઈ રહ્યો હતો. શશિકાંતભાઈની નિમણૂક થતાની સાથે જ આજ રોજ બોડેલી ખાતે તેઓના સન્માન સમારંભનો કાર્યક્રમ બોડેલી એપીએમસી ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં ભારે મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો સહિતના સમર્થકો હાજર રહ્યા હતા. બાદમાં અલીપુરા રામચોક ખાતે ભગવાન શ્રી રામની તથા
અહીંની પરિસ્થિતિ શું છે તે જાણવા માટે એઆઈસીસી તરફથી
બિરસા મુંડા અને બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પહાર પહેરાવી અને ઢોલના તાલે કોંગ્રેસના કાર્યકરોએ ફટાકડા ફોડી શશિકાંતભાઈની જિલ્લા પ્રમુખ તરીકેની વરણીને બિરદાવી આનંદ વ્યક્ત કર્યો હતો અને સાથે સાથે કોંગ્રેસના કાર્યકરો દ્વારા તેમને અભિનંદન આપવામાં આવ્યા હતા.
કોંગ્રેસનું જે ક્રીમ છે એ ક્રીમને તપાસવા માટે જે મહેનત કરી, મહેનત કર્યા પછી આપણને નવા પ્રમુખને એમના પર વિશ્વાસ મૂકીને વેણુગોપાલજીને આદેશ તરીકે પ્રમુખ બનાવ્યો છે.
આગામી આવનાર તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં કોંગ્રેસ એક નવી રણનીતિ સાથે મેદાનમાં ઉતરશે અને ચૂંટણીના જંગમાં મેદાન મારશે એવું અત્રે શશિકાંતભાઈ દ્વારા કહેવામાં આવ્યું છે.
માત્ર શશીભાઈ ઉપર વિશ્વાસ નહીં, સામે બેઠા છે કોંગ્રેસના સૈનિકો. મેં છ તાલુકામાં મિટિંગો
જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો અમને સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો અમને ફોલો કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવશો, જેથી આવનારા દરેક અવનવા સમાચારની નોટિફિકેશન આપને મળતી રહે. તો જોડાયેલા રહો અમારી સાથે LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ.
ખૂબ મોટી સંખ્યામાં કાર્યકરો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. ત્યારબાદ અત્યારે અલીપુરા ચોકડી પાસે શશીભાઈના જે પ્રમુખ બનવાથી જે છોટાઉદેપુર જિલ્લાની અંદર યુવાનો, મહિલાઓ, વડીલો, મિત્રો, સૌ હોદ્દેદારોની અંદર ખુશી માટે આજે અમે ખુશીના ખુશી નિમિત્તે બોડેલી અલીપુરા ચોકડી પાસે અમે ફટાકડા ફોડી અને છોટાઉદેપુર જિલ્લાને મજબૂત બનાવવા માટે ફટાકડા ફોડી અને અમે ઉજવણી કરી અને સૌ અમે સાથે મળી કોંગ્રેસ પાર્ટીને છોટાઉદેપુર જિલ્લાની અંદર મજબૂત બનાવશો એ સંકલ્પ સાથે અમે આજરોજ ઉજવણી કરી.
આવતી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં કોંગ્રેસ પાર્ટીનું શું રોલ હશે, શું પગલાં લેશે?
આવતી જે પાંચ છ મહિનાની અંદર જે તાલુકા પંચાયતની, જિલ્લા પંચાયતની જે ચૂંટણી આવે છે એ અંદર આપણે સૌ જોઈ શકો છો એમ ભાજપનો ભ્રષ્ટાચાર, ભાજપની નીતિ, ભાજપનો જે ભ્રષ્ટાચાર, આ રોડ, રસ્તા, પુલ, શિક્ષણ, આરોગ્ય તમામ સેવાઓ એમની નબળી થઈ જશે. રસ્તાઓ ખાડા ખાડા દેખાય છે, રોડ દેખાતા નથી એવી હાલત થઈ છે. અને જે અહીંના જે સ્થાનિક પ્રશ્નો સાથે લઈ અને અમે કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારોને મજબૂતાઈથી ઉતારી અને જંગી બહુમતીથી જીતાડીશું.
ઉદેપુર જિલ્લા કોંગ્રેસ પાર્ટીના નવનિયુક્ત પ્રમુખ શશીભાઈના સત્કાર સમારંભનો કાર્યક્રમ હતો. કોંગ્રેસના સૌ કાર્યકર દરેક તાલુકામાંથી અને સિનિયર નેતાઓ માનનીય સુખરામભાઈ, ભીખાભાઈ રબારી ઉપસ્થિત રહીને આ કાર્યક્રમમાં કાર્યકર્તાઓને ઉત્સાહિત કર્યા. કાર્યકર્તાઓએ શશીભાઈને કોંગ્રેસ પાર્ટીને મજબૂત બનાવવા માટે મહેનત કરવા માટે અને પૂરો સહકાર આપવા માટેની ખાતરી કરી. આજે છોટાઉદેપુર જિલ્લામાં જે હાલત છે લોકોની ભયંકર ખરાબ છે. આપણે બધાને ખબર છે કે આ ભારતનો પુલ તૂટ્યા પછી ડાયવર્ઝન બીજી વાર તૂટી ગયું અને તૂટ્યા પછી ખબર પડી કે એમાં કોઈ સળિયા બળિયા વાપર્યા જ નહોતા, ખરાબ બાંધકામ હતું, તો એ હાલત ખરાબ છે, રોડ રસ્તા ખરાબ છે અને પૂરા જિલ્લામાં શિક્ષણની હાલત ખૂબ જ ખરાબ છે. હમણાં જ રિપોર્ટ આવ્યો કે બારસો ને ઓગણપચાસ સ્કૂલો છે અને પંદરસો જેટલા શિક્ષકોની ખાલી જગ્યાઓ છે. તો આ હાલત આ જિલ્લામાં છે. અહીં પહેલાં આપણે જાણીએ છીએ કે પચીસ કરોડનું કૌભાંડ થયું, નલ સે જલમાં પાણી નથી આવતું. આ બધા જ સવાલો જે છે એ કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ લોકો સુધી લઈ જશે અને જે પણ સવાલો છે એના માટે કોંગ્રેસ લડશે અને કોંગ્રેસની લડતને છોટાઉદેપુરના લોકો સહકાર આપશે અને આવતા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયત જે છે એ કોંગ્રેસ પાર્ટી જીતશે અને પંચાયતો બનાવશે.
હાલ ટૂંક સમયની અંદર એક તમે કોંગ્રેસ પાર્ટી લડત લડી રહ્યા છો, પહેલી બીજી કઈ તારીખે જે છે તેમાં તમે વિરોધ કરી રહ્યા છો?
છોટાઉદેપુર જિલ્લાનું જે સરકારી તંત્ર છે એનો દુરુપયોગ કરીને બીજેપી ધરતી આબા અભિયાન કાર્યક્રમ ચલાવવાનું જાહેર કર્યું છે. એક તારીખ, સાત તારીખ અને નવ તારીખ એ ગામડામાં જઈને અલગ અલગ પંચાયતના લોકોને ભેગા કરશે અને દાખલાઓ કાઢી આપશે. જાતિનો દાખલો, આવકનો દાખલો, સાત બારનો દાખલો, એ કાર્યક્રમ કરશે અને નામ બિરસા મુંડાના નામે કરશે. તો આ ફાલતુના કાર્યક્રમ સરકારી રૂપિયા, લોકોના વેરાના રૂપિયા વાપરીને જે આ લોકો કરવા જઈ રહ્યા છે એ સરકારી તંત્રનો સમયનો બગાડ છે, પૈસાનો બગાડ છે અને બીજેપીની રાજનીતિનો પ્રચાર કરવા માટે જઈ રહ્યા છે. કોંગ્રેસ પાર્ટી પેરેલલ આની સામે પત્રિકા આંદોલન કરશે અને જે પણ વાસ્તવિકતા છે એ લોકો સુધી પહોંચાડશે.
ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટી દ્વારા સંગઠન સૃજન અભિયાન અંતર્ગત સમગ્ર ગુજરાત પ્રદેશમાં નવા પ્રમુખોની જે વરણી કરવામાં આવી છે, એ ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે મારી જે વરણી કરવામાં આવી છે, એને લઈને છોટાઉદેપુર કોંગ્રેસ સમિતિના તમામ કાર્યકર્તાઓ, મિત્રો અને વડીલોએ આજ રોજ મારા સન્માનનું કાર્યક્રમ રાખ્યો હતો બોડેલી એપીએમસી ખાતે. તો એ બદલ હું એ સૌનો આભાર વ્યક્ત કરું છું અને સાથે સાથે જિલ્લાની જનતાને જણાવવા માંગીશ કે આવતા દિવસોમાં હું નવનિયુક્ત પ્રમુખ તરીકે જિલ્લાને પડતી મુશ્કેલીઓ, ચાહે ચાહે તમામ આરોગ્યને લગતી હોય, શિક્ષણને લગતી હોય, રોડ રસ્તાને લગતી હોય કે કોઈ બી અન્ય પ્રકારની જે બી કંઈ દુવિધાઓ કો, તકલીફો કો, એને પાર પાડવા અને એની સામે લડત લડવા હું હર હંમેશ તૈયાર હતો અને છું અને રહીશ. અને જરૂર પડશે તો છોટાઉદેપુરની જનતા માટે ઉગ્ર રીતના આક્રોશ ભરીને બી તંત્ર સામે લડવાનું થશે તો લડીશ.